રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. પરમદીના વ્લોગમાં મેં પૂછ્યું હતું કે આપણે વાવ ચાલુ છે, વાવના વિડીયા કાયમ બનાવું કે પછી આરા કરું? કારણ કે પછી કાયમ વાવને વાવ દેખાડે રાખું ને તો મને એમ હતું કે તમને બધાને કંટાળો આવીએ, પણ એવું બધું નથી. બધા બહુ જાજા મિત્રોની કમેન્ટ આવી કે તમે વાવના વિડીયા કાયમ બતાવજો, બહુ મજા આવે.
તમે કલાકી ને કલાકી બતાવી.
હે, કલાકી ને કલાકી ભાઈ, અમે નેવરા આવું ને તો બતાવ્યા રાખશું વાવના વિડીયા.
કલાકી ને કલાકી.
હવે જે જે મિત્રોએ કમેન્ટ કરી એ બધાનો ખૂબ ખૂબ આભાર. સવારના સાડા આઠ જેવું થઈ ગયું છે અને સવારનો જો ડુંગરસિંહ આવી ગયો છે, મોર કરે છે, નિયાર કરે છે. અને કાલે પાછું સાંજકનું જરાક વરી તરી પડી હોય એવું લાગે છે, જરાક ભીનું આવ્યું ખૂણામાં. હવે આ નિયાર કરી લઈએ, ફોડી લઈએ તો ખબર પડે શું છે હકીકત. અટાણે કંઈ સંભળાશે નહીં તમને, કારણ કે આ હાલે છે, ટ્રેક્ટરનો અવાજ આવે છે. અહીંયા કંઈક ડાયરો બેઠો છે, કંઈક વયો ગયો છે, કારણ કે હવે બહુ હરખું દેખાય નહીં. દેખાય નહીં અટાણે. આ એ ડુંગર બેઠા તડકા ભેગું. શું થાય?
આ જો.
રીલું જોઈ, બરાબર. ઇન્સ્ટાગ્રામમાં રીલું જોઈ ભાઈ. જો કાલ સાંજે વાં જરાક ભીનું ભીનું થયું ભાઈ, જરાક ત્યાં આવ્યો પાછો. આ બાજુ બીજા ગાભા પણ આવી ગયા. હાલો, ચા આવી ગયો. ઓલા આમ પીવો પીવો એમ કરે. હાલો, દાર બધા પડી ગયા પેડાના ને શાકીના ને. લગભગ વાહ લગે ભરતાય આવે છે. બારા કાઢી વાળા માટીઓને ભડાકો કરવાનો થાય આપણે. ઓલ રાઈટ, બધું સેટઅપ થઈ ગયું છે અને હવે ભડાકો કરવાના છે. માંથી ઓલા કલર વાળા ભાઈએ જોઈએ, કારુભાઈને કલર કામ આલે. આ તો ખાલી વચલા હતા, જો એવું ઉપાડ્યો નથી ધડાકા પ્રમાણે ટૂંકમાં અટકર આવી ગઈ. એનું કારણ નીચે ઓલું સવારે હું તમને કહેતો હતો ને જરાક ભીનું આવ્યું ત્યાં તરી છે એટલે પોચું છે, પોચામાં બોલી જાય અંદર ને અંદર, ઉપાડે નહીં જોઈએ એવું. હવે તરી બરી પૂરી થાય ને પાછો કારો પાણો હરખો આવે ને તો ઉપાડે હરખું. જોઈએ આગળ જરાક ગેસ બેસ ઉડી જાય ને પછી લાગ્યા થશે. એક સાઈડ સારા લાગ્યા, જો આ સાઈડ ઉપાડી અને બધું હાનિ કર નાખ્યું આમને આમ. જો અહીં થોડુંક બહાર નીકળી ગયું. એક ભાઈ કહેતો હતો જારી કે એક બાજુ ખુલ્લી રાખજો, ગેસ નીકળી જાય. જારીમાંથી અમે ગેસ નીકળી જ જાય, હવા તો નીકળી જ જાય, પાણો નીકળી ના શકે ને એટલે ઉડાડે. પછી જારીમાં પાણા ભરાય ને એટલે જો ક્યાંક ક્યાંક હવે મીંડા ટોસા થવા, પછી તો આપણે હાંધવા પડે. પછી નેવેરા બેઠા બેઠા હે ને ટકા ઢબા કરી લેવાય, બહુ ના તૂટે પણ અમુક અમુક ટકાને તૂટી જાય ગતિમાં આવે ને એટલે. બાકી ઉઘાડું રાખીને પછી કીમણું પાણા જાય એનું કંઈ નક્કી જ નમરે, ગેસ બેસ્તામાં નીકળી જાય, પણ જે ભરાય ને માલ બધો એમાં તોડી નાખે.
હવે ગાર કાઢે તો ખબર પડે કેટલું નીકળ્યું એમાં. હજી ઢગલો થઈ ગયો આની કોરા. હા, અટકટ ના આવે. કાલે મેં તો ભારી લાગ્યા, પણ પંદર સત્તર શેરિયા જ નીકળ્યા હતા. આ જો પાછું આ બધું ભીનું ભીનું આવ્યું છે. જો આવો જરીવાળો પાણો નીકળ્યો. આમાં વિડીયોમાં તમને ખબર નહીં પડે, પહાડ ટૂંકમાં જરીને વાળીને તબકે
ધમકી વાળો.
તબકી વાળો. જો આમાં જરા જરાક બહુ ખબર નહીં પડે, પણ રિયલમાં હા તબકે છે પાણા પાણો જરીને વાયરી. વિડીયોમાં નથી તબકતો હો બહુ. આવો કંઈક પાણો આવ્યો અટાણે. ને અમે કરી ભેરા મગમાંથી, નકર પછી થઈ જાય આગો ને મગ તો દેખાય નહીં.
હમ
નીકી નંબરે કંઈ ખોલો સડી આવે ઉસો.
હમ ખાલી ખાલી.
હલો, સવા બાર વાગી ગયા છે ને ઓલા લોકો ટૂંકમાં ચા પાણી નાસ્તો કર્યો ધીમો હવે ખબર નથી, જમીન ઉતરી ગયા છે વાવમાં. અને આ બાજુ જો માલની ગાડી આવી ગઈ છે પાછી, બે પેટી તો ફોડી નાખી આપણે એમને. પાછી ગાડી આવી ગઈ છે. અને એક મિત્રની કમેન્ટ હતી કે ટોટા બતાવો. ટોટા છે ને વિડીયોમાં હું ના લઈ શકું, કારણ કે એ ગેરકાયદેસર કહેવાય. આને ગેરકાયદેસર ના કહેવાય, પણ વિડીયો યુટ્યુબમાં ગેરકાયદેસર કહેવાય. એ ટોટાનો વિડીયો હું નહીં લઈ શકી. હવે ગાડી આવી ગઈ છે, માલ ઉતારીને આપણે પૈસા દેવાના થાય. તો એક અગિયાર હજારના પડાકા તો આપણે કરીને ખાય ને પાછા હવે કેટલા ઉતારે એ પૈસા દઈને પછી તમને કઈ કેટલા ઉતારે ને. અહીંયા હે ને ચાલુ છે કામ. ખાલી રગો ભેજ આવ્યો, પાણી બાણી હતું નહીં, જરાકમાં ભીનું ભીનું આવ્યું છે. હાલો, આજે છે ને આપણે સાત હજાર છસોનો માલ ઉતાર્યો છે. એમાં આપણે જો કોડલેસનો ઉપયોગ કરવાનો હોય હવે, નકર પેલા આપણે ઓલી વાયર વાળી તૂટી આવે ને એનો ઉપયોગ કરતા હતા. એ પેટી નથી બતાવી. અને વા પેટી છે, જોઈ લ્યો ભેગા ભેગ જરાક. હવે આનો ઉપયોગ કરવા છે. આ બહુ લાગે ને આનાથી, એક જ માઇક્રો સેકન્ડમાં બધા ભડાકા થઈ જાય એક સાથે. એટલે હવે તોડવાનું છે ને હબાવનું, એવું બધું છે ભાઈ. હાલો, બપોરને હવા બે થયા છે ને આજ જવાનું છે મારે ધોખાવાડીમાં. ઓલા ઘઉંના જે ડૂચો છે ને એમાં પીઢી ગુમરાવી આવું એક ફેરે, તો કંઈક ભૂહાઈ જાય તો પછી કેવું ભૂહાય એ પ્રમાણે આધાર રહે. બહુ નહીં ભૂહાય તો આપણે રોટાવેટર રાખવું. જાઉં તો ખબર પડે કેવું કાલે શું છે. ઉરિયા વાળું પાણી છાંટ્યું હતું એટલે બધા બાર દી થઈ ગયા. અને આજ લૂ ઠાવકી પડે, લૂ નો જાવ ને તડકાનો તો વધારે ભૂહાય. અને આ લોકોએ આગળ પેઢામાં ભડાકો કર્યો હતો પાછો, પેઢાના ફોડી અને કાઢે છે માલ બારો.
જોઈ જોઈ હું સહી તો આવું કંઈક છે. થોડુંક રોગું જ રીઢું રીઢું લાગતું હતું, એવું પાણી બાણી જેવું લાગતું નથી એટલે. શું કે રામલાલ બઢિયા નારાયણભાઈ રાણ ઉતરા. જરાક જો ઓલો ભાઈ ઊભો ને બંડીવાળો, ત્યાં જરાક ભીનું ભીનું લાગતું હતું, પણ તડકાનું એ સુકાઈ ગયું. હાલો તો એનું કામ કરે ને હું હે ને ભાગું કલાક તો પૂગી ધોખાવાળી પાંચ કિલોમીટર સેટો થાય. રૂંઢાના ચાર વાગ્યા હોય ને આપણે ધોખાવાળીની ટૂંકમાં પીઢીયું ઢેરવા જવાનું થયું છે આરા. એનું કારણ છે નવા ગામ ઉપાધિ વાળા છે ને થોડીક નેણ ભરવા આવવાના છે લગભગ જ. અને બાપુ યા ગયા છે બાજુના ગામ ગાંગડી ગામમાં સપ્તાહમાં, એટલે એક જણાને રહેવું પડે એમ ગતું. એટલે એ કે હવે કાલ આકી આવજે, આજે કે રે આવે તો. એટલે રસ્તો બસ્તો જોયો ના હોય એટલે દેખાડવા જવું પડશે. કાલ જોવા તો આવ્યા હતા, હવે શું કરે અનકન છે, હવે કદાચ આજ આવીએ નકર કાલ સવારમાં આવીએ નીણ ભરવા. અને ગારે હવે અહીંયા થોડોક જ રહ્યો છે આપણે, એટલે થોડીક વારમાં પાછું ટ્રેક્ટર આવીએ, વળી દાર પાડીએ ને વળી ભડાકા કરીએ. આજે હું ભડાકા નામી લાગ્યા, બે ટોટા હારા લાગ્યા, ઘણું બધું ટૂંકમાં ખોદાઈ ગયું. પોણા છ વાગ્યા છે ને ગાર બાર કાઢી અને હું નારાયણભાઈ ગયા હતા ગામમાં. એક સિક્કમનો હાથો ભાંગી પડ્યો હતો ને એ કંઈક રિપેર કરવા ગયા હતા અને થોડોક એનો સામાન લેવાનો હતો. અને પાછળ તો જો ડુંગરસિંહ આવી ગયો હે ને પાછા દાર ચાલુ કરી દીધા હે. હજી તો એમનો ધુવાડો જ નીકળે છે, હજી દસ બાર ફૂટ સુધી ધુવાડો જ નીકળીએ. સામાન ને બધું લેવા. આ ભૂલી સિક્કમનો હાથો ઘડાવ્યો
એકદમ રેડી હે હો.
રેડી ને.
હા, નામ બનાવે.
સવારે આપણે આનો ચા પીધો તો અટાણે હું પાઈ દઉં એટલે છે ને હાટું ઉરી જાય. આને મજા તો જો હવે. તને તને રાત કેવા આવે એવા?
પાણી પાણી તો મંગાવ.
હે,
હું યાર તમે યાર આ લાકડી ની શું કેવો તમે? હું વિડીયો બનાવી કે લઈને બે ગયો લાકડી કે હું લાકડી લેતો હતો.
મેં કીધું મારા પાસે છે, લે નહીં તું, મારા પાસે છે લાકડી.
હું લાકડી તો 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 તો
જરાક જાડી છે એમ કીધું, મારા પાસે છે પણ જાડી છે.
હું લેવા હતો ને તો તમે હું કીધું માન કે છે
હા મારી પાસે છે.
એ હું કીધું વાહ હેર કે ઓર કઈ કામ લેવા હવે લાંડાવાળી તું મને વાતો
સા પી લ્યો, સા પી લ્યો, એ વાત ને સા પી લ્યો.
હાલે જઈલા પીવો તારે સા
હાલ હાલ. અરે જરાક.
થોડાક
અરે કોણ ના
થોડાક ચાલા.
ગાડીઓ.
વાહ ઠીક હે, વાહ વાહ વાહ.
મારી યાર
રામ રામ.
અરે યાર, क्या बनाया? क्या बना दिया?